ઓમ ગણેશ, હર હર મહાદેવ. એકવાર પુનઃ ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. હવે એક બીજો અન્ય વિષય જે આપણા ગ્રંથોમાં છે કે સોમવારી યુક્ત જ્યારે અમાવસ્યા હોય ત્યારે અશ્વત્થ પીપળો જે હોય એને અપૂજ ન રાખવો. અપૂજ ન રાખવો એટલે એવું નથી કે એ દિવસે પીપળાની પૂજા ન કરીએ તો કોઈ દોષ લાગે, પણ એ દિવસે કરેલી જે પીપળાની પૂજા છે એ એવું કહેલું છે કે અક્ષય પુણ્ય ફળ આપવા વાળું થશે. એમાં પિતૃદોષ હોય, પિતૃદોષ ના પણ હોય તો પિતૃઓને પ્રસન્નતા માટે હોય, એમાં ગ્રહોના દોષ હોય, કોઈ અરિષ્ટ મહાદશા ચાલી રહી હોય કે કોઈ પણ પ્રકારના આવા કોઈ અજાણતા થયેલા અપરાધ હોય કે પાપ હોય, આ બધામાંથી મુક્તિ આપશે જો આ સોમવારી યુક્ત મંગળવારી યુક્ત સોમવતી અમાવસ્યાએ જો પીપળાની પૂજા કરવામાં આવે તો. હવે કેવી રીતે? તો સોમવારે છવ્વીસ તારીખે બપોરે બાર વાગ્યે તેર મિનિટ પછી આપણે અમાવસ્યા શરૂ થવાની છે. તો એ સમયકાળ એટલે માનીને ચાલો કે બાર તેરથી માંડીને એક તેર વચ્ચેનો જે એક સમય કહેવાય છે લોંગિટ્યુડ લેટિટ્યુડ પ્રમાણે, અક્ષાંશ રેખાંશ પ્રમાણે, તો એને આપણે અભિજીત મુહૂર્ત પણ કહેવાય છે. તો જેવી અમાવસ્યા તિથિનો આરંભ થાય તો તાંબાના કળશમાં જળ લેવાનું અને એમાં શક્ય હોય તો કાળા કે સફેદ થોડા તલ પધરાવાના અને પીપળાની સાત અથવા તો એકસો આઠ પ્રદક્ષિણા કરવાની. અને જ્યારે આપણે આ પ્રદક્ષિણા કરીએ ત્યારે ઓમ અશ્વત્થાય નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ બે મંત્ર બોલતા બોલતા સાત પ્રદક્ષિણા અથવા એકસો ને આઠ પ્રદક્ષિણા જળ અંદર કળશમાં ભરી અને પ્રદક્ષિણા કરતા કરતા એ પીપળાના મૂળમાં આપણે આ જળ ચડાવવાનું. હવે એના પછી એ જ્યારે જળ ચડાવી દઈએ એના પછી જરૂરથી પીપળાના ઝાડના મૂળની નીચે આપણે સરસવના તેલનો દીવો અવશ્ય આ દિવસે કરવાનો. સોમવારે પણ તમે આ કાર્ય કરી શકો અને મંગળવારે બપોરે સાડા બાર વાગ્યા પહેલા, સોમવારે બાર તેર પછી બપોરના અને મંગળવારે બપોરના સાડા બાર વાગ્યા પહેલા એટલે સવારે કરી શકો. આ કાર્ય જો કરવામાં આવશે તો અહીંયા લખ્યું છે આપણા ગ્રંથમાં કે આ દિવસે કરેલું આ રીતે પીપળાનું પૂજન કે પીપળાની પ્રદક્ષિણા કે પીપળાનું કરેલું વ્રત હોય, અશ્વત્થ સ્તોત્ર આદિના પાઠ હોય, વિષ્ણુ સહસ્રના પાઠ હોય, અથવા તો બેસ્ટ વસ્તુ તમને કહીશ કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પીપળાના ઝાડની નીચે જો આ રીતે કરવામાં આવશે અથવા તો આવે છે તો એનાથી મોટું મહાપુણ્ય તમને બીજું શું પ્રાપ્ત થઈ શકે. તો આ સોમવારયુક્ત અમાવસ્યા, મંગળવારયુક્ત somvati amavasya જરૂરથી આ પીપળાનું પૂજન આદિ કરી શકો અને આ કોઈ પણ કરી શકે છે, કોઈ દોષ પાપ આદિ નથી. તો અવશ્ય આ પીપળાનું વ્રત કે પીપળાનું પૂજન કરજો. આ કરવાથી પણ મહાપુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે એવું આપણા ગ્રંથોમાં વિધાન છે. ખૂબ જ જલ્દી મળીશું આને જ રિલેટેડ શનિ જયંતિ એ દિવસે છે, તો અવશ્ય આપણે શું કરવું જોઈએ એ વિષયમાં વાત વાત કરીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.